ગુજરાતના ચાર મહાનગરોમાં છેલ્લા ત્રણ વર્ષની અંદર ટ્રાફિક નિયમોનો ભંગ કરવા બદલ ચાર હજાર ત્રણસો ત્યાસી વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે, જેમાં સુરતમાં સૌથી વધુ ટ્રાફિક નિયમો તોડવામાં સુરતીઓ સૌથી આગળ છે, કારણ કે અડધાથી વધુ લાયસન્સ તો માત્ર સુરતમાં જ સસ્પેન્ડ કરાયા છે. સુરતમાં બે હજાર ચોવીસમાં પાંચસો ત્યાસી, બે હજાર ત્રેવીસમાં નવસો પંચાવન, જ્યારે બે હજાર બાવીસમાં આઠસો ચોત્રીસ મળી કુલ બે હજાર ત્રણસો બોતેર વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા હતા. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં વર્ષ બે હજાર ચોવીસમાં છસો ઓગણપચાસ, બે હજાર ત્રેવીસમાં પાંચસો છવ્વીસ અને બે હજાર બાવીસમાં ત્રણસો છાસઠ મળી કુલ એક હજાર પાંચસો એકતાલીસ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા. હવે વાત રાજકોટની, તો રાજકોટમાં વર્ષ બે હજાર ચોવીસમાં પંચોતેર, બે હજાર ત્રેવીસમાં ત્રાણું અને બે હજાર બાવીસમાં સિત્તેર મળી કુલ બસો આડત્રીસ લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. તો વડોદરામાં વર્ષ બે હજાર ચોવીસમાં સિત્તેર, બે હજાર ત્રેવીસમાં બેતાલીસ અને બે હજાર બાવીસમાં એકસો વીસ મળી કુલ બસો બત્રીસ લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. હવે એ પણ જાણી લો કે લાયસન્સ સસ્પેન્ડ કયા કારણોસર થાય. તો અકસ્માતમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય, રસ્તા ઉપર ભયજનક રીતે વાહન ચલાવવું, રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરવું, હેલ્મેટ વગર વાહન ચલાવવું, ઓવરસ્પીડ, અકસ્માત, ચાલુ ડ્રાઇવિંગે મોબાઈલનો ઉપયોગ અને હિટ એન્ડ રનના કિસ્સામાં લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે. લાયસન્સ સસ્પેન્ડ થાય તો પછી શું કરવું, તો તેની પ્રક્રિયા પણ જાણી લો.
જો અત્રેની કચેરી દ્વારા લાઇસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું અને હુકમ એમને પાઠવવામાં આવે છે અને એ હુકમના આધારે જો અપીલ કરવા માંગતા હોય તો કમિશનરેટ એરિયાની અંદર પોલીસ કમિશનરશ્રીને અપીલ કરી શકે છે અને જો નાના જિલ્લાની વાત કરીએ તો એને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટશ્રીનો એ સંપર્ક સાધી શકે છે.
જો લાયસન્સ વગર વાહન ચલાવતા પકડાવ તો ડ્રાઈવર અને વાહન માલિકને બે બે હજારનો દંડ સહિત કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે. અલગ અલગ કિસ્સાઓમાં લાયસન્સ નેવું દિવસથી લઈને એકસો એંસી દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. સુરતથી સુનિલ પાલડિયા, અમદાવાદથી ધ્વની મોદી, વડોદરાથી ધવલ ચૌધરી અને રાજકોટથી કેવલ દવેનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.